Fun Rang News.
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. ફિલિપાઇન્સના નૌકાદળ પર ચાકુ અને કુહાડીથી હુમલો કરી ચીનના સૈનિકોએ લૂંટ કરી હોવાનો આક્ષેપ. યુદ્ધની સ્થિતિમાં એકબીજાને સૈન્ય મદદ કરવાના કિમ જોંગ અને પુતિનના કરારથી દુનિયાભરમાં ફફડાટ. લેબનનના આતંકવાદી સંગઠન હિઝબુલ્લાના વડાએ કહ્યું, યુદ્ધ થશે તો ઇઝરાયેલનો કોઈ જ ખૂણો નહીં છોડીએ. કુવૈતમાં 50થી વધુ લોકોનો ભોગ લેનાર અગ્નિકાંડ મામલે 3 ભારતીય સહિત 8 લોકોની ધરપકડ. ભારતના મહત્વના સમાચાર. નીટ મામલે રાહુલ ગાંધીએ કહ્યું કે રશિયા યુક્રેન યુદ્ધ રોકવાનો દાવો કરનાર મોદી પેપર લીક નથી અટકાવી શકતા. બિહાર હાઈકોર્ટે અનામત 50%થી વધારીને 65% કરવાનો નીતિશ સરકારનો નિર્ણય રદ કર્યો. હરિયાણામાં ફરિયાદોને પગલે ભાજપે જીતેલી 2 લોકસભા બેઠક પર ઈવીએમ ચેક કરવા ચૂંટણી પંચે મંજૂરી આપી. તમિલનાડુના કલ્લાકોરીચીમાં ઝેરી દારૂ પીવાથી 34 લોકોના મોત, 60થી વધુ હોસ્પિટલમાં. ઘટનાની તપાસ સીઆઈડીને સોંપાઈ. ગુજરાતના મહત્વના સમાચાર. વડોદરામાં જમીન પર દબાણના મામલે પૂર્વ ક્રિકેટર અને ટીએમસી સાંસદ યુસુફ પઠાણે હાઈકોર્ટમાં અરજી કરી. ahmedabadના નિકોલમાં દેવી ઢોસા રેસ્ટોરન્ટમાં સંભારમાંથી મરેલો ઉંદર નીકળ્યો. ફૂડ વિભાગે રેસ્ટોરન્ટ સીલ કર્યું. suratમાં ધોરણ 9ની વિદ્યાર્થીનીનું ગળું દબાવી દુષ્કર્મનો પ્રયાસ કરનાર પાડોશી યુવકની ધરપકડ. ahmedabadના ગોમતીપુરમાં જૂના ઝઘડામાં સમાધાન કરવા ભેગી થયેલી બે ગેંગો વચ્ચે તલવારો ઉછળી, 2 લોકોની હત્યા, એકને ઈજા. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને.
Funrang News. Fun Rang News.
પછી મજા કરો ને યાર.
Fun Rang News. Fun Rang News. સમાચાર મસ્તી.